રાજકોટના કોઠારિયા મેઇન રોડ પર કોમર્શિયલ અને રેસિડેન્શિયલ બંને માટે ઉપયોગી થઈ શકે એવું ચાલુ ભાડાની આવક ધરાવતું 96 વારનું 2 બીએચકે મકાન વેચવાનું છે. આ મકાનનું સ્ટ્રક્ચર G+1 છે. મોઢું 17 ફૂટ અને 51 ફૂટની ઊંડાઈ છે. ગ્રાઉન્ડ ફ્લોર પર તમને તમારા વાહનો માટેનું parking, living area, kitchen area, dining area, first bedroom with attach toilet મળશે. ફર્સ્ટ ફ્લોર પર second bedroom with attach toilet, living area, kitchen area અને ડાઇનિંગ એરિયા મળશે. રોડ સાઈડ ફેસિંગ બાલ્કની. આ મકાન શાક માર્કેટ, મંદિર તથા ગાર્ડનની નજીક છે. આ મકાન હવા ઉજાસ યુક્ત વિસ્તારની સાથે જ પ્રાઇમ લોકેશનમાં આવેલું છે. ચાલુ ભાડાની આવક 8,500 રૂપિયા છે. તો પછી રાહ શેની? આજે જ સ્ક્રીન પર આપેલ નંબરનો કોન્ટેક્ટ કરો. સુવિધાઓમાં અહીં તમને ફાયર સેફટી તેમજ પાણીની ફૂલ સગવડ મળશે. સરનામું નોંધી લેશો: એડ્યુકેર ક્લાસીસ, ભવનાથ મેડિકલની સામે, હરિધવા મેઇન રોડ, નંદાહોલથી આગળ, પટેલ ચોક, રાજકોટ.